નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે અમદાવાદના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા એનઆરઆઈ ટાવર ખાતે કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા yashrajsinh gohil અને તેમની પત્ની રાજેશ્વરીજીનો જે મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં yashraj gohil દ્વારા પહેલાં રાજ રાજેશ્વરીજીના લમણાના ભાગે ગોળી મારીને હત્યા કરી, ત્યારબાદ તેમણે જીવન ટૂંકાવી લીધું ને આ ઘટનાથી જે પરિવારનો માળો વિખેરાયો છે તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. અને આના સંદર્ભમાં આ મૃત્યુના સમાચાર મળતા જ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને ક્ષત્રિય સમાજના આગેવાન જયરાજસિંહ પરમાર છે તે અમદાવાદના AsarwaCivilHospital ખાતે દોડી આવ્યા હતા. ત્યારે યશરાજસિંહ ગોહિલના જે મૃત્યુના સમાચાર સાંભળીને તેઓ ધ્રુસકે ધ્રુસકે મીડિયા સમક્ષ વાતચીત કરતા રડી પડ્યા હતા ને સમગ્ર ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. શું કહી રહ્યા છે આ મામલે જયરાજસિંહ પરમાર, તેમને સાંભળો.
ફેમિલી કોઈ આવું કંઈ હતું નહીં. મારી જાણ મુજબ તો હમણાં તો બધા ફરવા બી જવાના હતા. છ દિવસ અગાઉ તો મને મળ્યા છે, એટલે ખૂબ રાજાના દીકરા જેવો દીકરો.
મોબાઈલ નીચે કરો સેજ.
હજી કોઈ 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 ડિસ્પ્યુટ નહોતો, કશું જ નહોતું. અગાઉ પણ એના પપ્પા કેન્સરમાં ગુજરી ગયા હતા. એટલે હાર્ડલક કે રવિ સાહેબને ફરીથી
મને મોબાઈલ આવે યાર.
દુઃખ.
એ મોબાઈલ નીચે કરો.
મારા મામાના દીકરા છે
સેજ હજુ કરો, સેજ.
એના પપ્પા બી નાની ઉંમરે ગુજરી ગયા હતા, કેન્સર હતું. આ સિવિલ અમારી નજરની સામે એમનો જીવ ગયો હતો. ફરીથી પણ હાર્ડલક નો હાર્ડલક, ખબર નહીં કોઈ ડેસ્ટિની એવી લખાઈ છે.
બોલ તુષાર.
બાકી મારી પાસે શબ્દો નથી.
બાપુ, જે યશરાજસિંહે તમને ઉછેર પણ શક્તિસિંહે જ કર્યો હતો, કયા પ્રકાર?
ખૂબ નાનપણથી, એટલે હું એ જ કહેવા માગું છું કે મોટા ભાઈ આદરણીય શક્તિભાઈના ત્યાં જ મોટા થયા હતા. મારા આમ મામાના દીકરાના દીકરા, એટલે મારા ભત્રીજા છે. ખૂબ રાજકુમાર જેવો દીકરો. ખબર નહીં એની કિસ્મતમાં શું લખ્યું છે, બાકી એવું કંઈ હતું નહીં. ખૂબ સુખી અને સરસ જીવન પણ હતું. બહાર ફરવા હરવા અચાનક એની ભાગ્યમાં કંઈ લખાયું છે. બાકી મારી પાસે લીમડા લઈ જવાના છે મારા ત્યાં વતનમાં, એમના મામાના ઘરે. મારા તો મને ખબર છે, હું તો બહાર ગામ તો સીધો દોડતો.
આપે સાંભળ્યા હતા ભાજપના નેતા જયરાજસિંહ પરમાર. તેમણે આ જે ઘટના બની છે ખૂબ દુઃખદ ઘટના માનવામાં આવી રહી છે. આનાથી મૃતકના પરિવારજનો આઘાતમાં સરી પડ્યા છે અને એક હસતો રમતો પરિવારનો માળો વિખેરાયો છે. ત્યારે હાલ બંનેના મૃતદેહને તેમના માદરે વતન ભાવનગર ખાતે લઈ જવામાં આવ્યા છે અને ત્યાં તેમ બંને જે લોકો છે દંપતી તેમના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવશે. પરંતુ આ ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.